નમસ્કાર, Hun To Bolishમાં રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે સતત 1017મો એપિસોડ અને 1017મા એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે ભેળસેળની રાજધાની રાજકોટ. બીજો મુદ્દો છે જલસા કરે કોઈ અને બિલ ભરે કોઈ. જી હા, જુનિયર ડૉક્ટરોના રૂપિયે સિનિયર ડૉક્ટર કેવી રીતે જલસા કરે છે અને આજે પણ કેવી રીતે રેગિંગ થાય છે તેનો પર્દાફાશ કરવો છે. અને ત્રીજો મુદ્દો છે આ પુણ્ય કરતા સાવધાન રહેજો. કયું પુણ્ય કરતા સાવધાની રાખવી જોઈએ એ ત્રીજો મુદ્દો છે. શરૂઆત કરી લઈએ ભેળસેળનું કેપિટલ બનેલા રાજકોટના મુદ્દાથી. ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ જો કે આખા રાજભરમાં સતત વધતી રહી છે, સતત વધતી રહી છે. પરંતુ રાજકોટ એક એવું શહેર છે જ્યાં ક્યારે આપણે વિચાર્યું ન હોય ને એવા ખાદ્ય પદાર્થોમાં પણ ભેળસેળ કરે છે. આપ તમામ લોકો જાણો છો, ઉપવાસ માટે વપરાતી સાધન સામગ્રીમાં પણ ભેળસેળ થતી હોય તો પછી અન્યની તો શું વાત કરવી. આપણને ચટાકેદાર ખાવાનો શોખ હોય છે અને ચટાકેદાર ખાવાનું હોય છે જે અલગ અલગ પ્રકારના ફરસાણ પણ હોય છે અને એવો જ ચટાકો આપણને ચણા જોર ગરમનો હોય છે. આપણે ચોરે ને ચોટે આ ચણા ચોર ગરમ ખાતા હોઈએ છીએ, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાએ આજે જ્યારે છાપેમારી કરી છે, Kalpesh sales trading, JK food અને આશા ફૂડ નામની ત્રણ ફેક્ટરીઓમાં છાપેમારી કરી, જ્યાં 5000 કિલો 5 ટન અખાદ્ય ચણા જોર ગરમનો જથ્થો મળી આવ્યો છે. ચણા જોર ગરમ મશીનમાં અટવાઈ ના જાય, જે બોઇલ કરેલા ચણા હોય અટવાઈ ના જાય તેના માટે શંખજીરું વપરાતું હતું, જે અતિશય ઘાતક માનવામાં આવે છે. ખુદ આશા ફૂડ ફેક્ટરીના માલિક જીતેન્દ્ર ગુપ્તાએ સ્વીકાર કર્યો કે હા, અમે શંખજીરુંનો ઉપયોગ કરીએ છીએ. રોજ આ શહેરની અંદર 1200 કિલો ચણા જોર ગરમ વપરાય છે. આપ જોઈ શકો છો એનો નાશ કરવામાં આવી રહ્યો છે, ડમ્પરમાં ભરી ભરીને એને ડિસ્પોઝ કરવામાં આવી રહ્યું છે અને સળગાવીને ડિસ્પોઝ કરવું પડ્યું છે. જો આ ન પકડાયું હોત તો આ અખાદ્ય સામાન આખા રાજકોટ અને કદાચ સૌરાષ્ટ્રમાં સપ્લાય થતું હતું, એમની હોજરીમાં જતે, એમને બીમાર કરતે. આપ જોઈ શકો છો એ શંખજીરુનો પાવડર જે આ ચના જોર ગરમમાં મિલાવટ કરવામાં આવતો હોય છે. આપણે આ ખાતા હોઈએ છીએ, આપણી શું હાલત થતી છે આપ સમજી શકો છો. શું શું પકડાયું, કેવી રીતે પકડાયું એની ચર્ચા કરીશું, પરંતુ આ પહેલી વારનું નથી. આ અગાઉ 24 ઓગસ્ટે રાજકોટમાં જ આરજીએસ નામના ગૃહ ઉદ્યોગ એકમમાં અખાદ્ય ચણાનો જથ્થો મળ્યો હતો. 24 ઓગસ્ટે અખાદ્ય ચણા જોર ગરમનો જથ્થો મળ્યો હતો. તે સમયે બળેલા તેલનો પણ ઉપયોગ થતો હતો. આપ જોઈ શકો છો, આ તેલ જોઈ શકો છો, આનાથી બનાવવામાં આવતું હતું. બીજી બાજુ યાજ્ઞિક રોડ પર આવેલા શ્રીનાથજી ફાસ્ટફૂડમાં તપાસ કરતા 4 કિલો વાસી બટેટા સહિતનો એક્સપાયરી ચોકલેટનો સોસ મળી આવ્યો હતો. અહીંયાથી જ ફાસ્ટફૂડ બનાવવામાં આવતું હતું. આપ સમજી શકો છો ફાસ્ટફૂડનો ચટાકો કેટલો ભારે છે. રાજકોટની જેમ જ સુરતમાં પણ આ જ પ્રકારની સ્થિતિ હતી, જ્યાં નીરામાં ભેળસેળ થતી હતી અને એ પણ પકડાયું હતું. કુલ મળીને સૌથી વધુ ભેળસેળવાળા પદાર્થ પકડાતા હોય તો એ રાજકોટ છે. રાજકોટ ભેળસેળનું કેપિટલ બની રહ્યું છે. જો કે રાહતની વાત અને સારી વાત એ છે કે ત્યાંનું મહાનગર એક્ટિવ છે, એટલે કદાચ પકડાતું હશે. આવું ચના જોર ગરમ અમદાવાદમાં પણ બનતું હશે, રાજકોટ, ભાવનગર, જામનગર, સુરતમાં પણ બનતું હશે, પરંતુ ત્યાંની મહાનગરપાલિકાઓએ અન્ય અને અન્ય નગરપાલિકાઓએ સજાગ થવું પડશે. કેવા કેવા પ્રકારની મિલાવટો કેવી કેવી પ્રોડક્ટમાં થાય છે એ જોવું પડશે. માત્ર દશેરા કે તહેવારના દિવસે જ ફાફડા જલેબી ઉપર છાપેમારી કરી કાર્યવાહી ચોપડે કરવાવાળી મહાનગરપાલિકાઓએ સતર્ક થવું પડશે. તમામ પ્રકારના ફાસ્ટફૂડ હોય કે આવા ચટાકેદાર વ્યંજનો હોય, એમાં અલગ અલગ પ્રકારની મિલાવટ થાય છે. એટલે જ લાગ્યું કે આ મુદ્દે ચર્ચા કરવી જોઈએ. ડૉક્ટર જયેશ વાકાણી આરોગ્ય અધિકારી છે રાજકોટ મહાનગરપાલિકાના, દીપિકાબેન ચૌહાણ પૂર્વ ડેપ્યુટી કમિશનર છે એફડીસીએના, શ્રેયાબેન ડાયટિશિયન છે. આપ ત્રણેયનું સ્વાગત છે. શરૂઆત જયેશભાઈથી જ કરેલી. જયેશભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. કયા કયા પ્રકારની ગેરરીતિ આજે નજરે પડી અને કયા કયા પ્રકારની કાર્યવાહી કરાઈ?
જી, રાજકોટ મહાનગરપાલિકાની જે ફૂડ શાખા છે એના દ્વારા બાતમીના આધારે અમારી ટીમ છે એ જે એરિયા છે ત્યાં પહોંચી હતી. ત્યાં અમને અંદાજિત બે અનરજિસ્ટર્ડ કારખાના કે જે ચેપેલા ચણા જે છે, પ્રેસ કરેલા ચણા છે, આપણે જેને ચના ચોર ગરમ નામની ઓળખીએ છીએ, તેના કારખાના છે એમને મળી આવ્યા હતા. ખાસ કરીને વાત કરું તો ફૂગ લાગેલા 2000 કિલો જેટલા ચણા છે એ રો મટીરિયલ તરીકે વપરાતા હતા, એ મળી આવ્યા. આ ઉપરાંત ચના ચોર ગરમ છે એ જે મશીનમાં બનતો હતો એ મશીનમાં બોરિક એસિડ એટલે કે આપણે જે ટેલ્કમ પાવડર હોય એ ટાઈપનું મટીરિયલ છે એ બંને મશીન અને જે ચણા પ્રેસ કરેલા છે એ ચોંટે નહીં એના માટે વપરાતા હતા, એવો 250 કિલો જેટલો જથ્થો પણ મળી આવ્યો બોરિક એસિડનો. આ ઉપરાંત અમને ફાઇનલ મટીરિયલ છે એ પણ જમીન ઉપર પાથરેલો છે એ મળી આવેલું હતું. આમ અંદાજિત તમામ વસ્તુઓ વાત કરીએ તો 5200થી 5500 કિલો જેટલો જે છે એ અખાદ્ય જથ્થો છે અમને સ્થળ ઉપર મળી આવેલો હતો.
ડૉક્ટર સાહેબ, ચણા જોર ગરમ હોય કે પાણીપુરી હોય કે અન્ય ફાસ્ટફૂડ, અત્યાર સુધીની ચકાસણીમાં કેવા કેવા પ્રકારની મિલાવટ અને કેવા કેવા પ્રકારના અખાદ્ય સામાન આપની તપાસમાં સામે આવ્યા છે?
જી, ખાસ કરીને રોનકભાઈ, મોટાભાગે ધ્યાનમાં આવ્યું છે કે સબ સ્ટાન્ડર્ડ ક્વોલિટીનો માલ છે એ ઊંચા ભાવે છે એ લોકોને પધરાવવામાં આવે છે. ખાસ કરીને આ ચણા ચોરગમ છે, પાણીની જે પાણીપુરી છે એ ખૂબ લો સ્ટાન્ડર્ડમાં બનાવવામાં આવતી હોય છે અને અનહાઇજેનિક કન્ડિશનમાં ટોટલી છે એ બનાવવામાં આવતી હોય છે. ઘણી વખત તો આ એફએસએસઆઈના રજિસ્ટ્રેશન એટલે કે ફૂડ લાયસન્સ પણ આવી બધી સંસ્થાઓ પાસે નથી હોતા. એફએસએસઆઈના નોર્મ્સ મુજબ હાઇજેનિક કન્ડિશન છે એ ખૂબ ઉચ્ચ પ્રકારની હોય છે અને એના નોર્મ્સ પણ ખૂબ ઉચ્ચ પ્રકારના હોય છે. દાખલા તરીકે રો મટીરિયલ છે ખૂબ સારી જગ્યાએ અને પેકેજ વસ્તુમાં અને એરટાઇટ જગ્યાએ સ્ટોર કરવું પડે. ફાઇનલ પ્રોડક્ટ બનાવ્યા પછી અથવા પ્રોડક્શન દરમિયાન હાઇજેનિક કન્ડિશન છે એ મેન્ટેન કરવી પડતી હોય છે. જે પણ પ્રોડક્શન સાથે સંકળાયેલા વ્યક્તિઓ હોય છે એમણે પોતે ગ્લોવ્સ, માસ્ક અને કેપ છે એનો પ્રયોગ કરવો પડતો હોય છે. એનું પિરિયોડિક હેલ્થ ચેકઅપ થવું જોઈએ. આ ઉપરાંત ફાઇનલ પ્રોડક્ટ મળે અથવા ફાઇનલ પ્રોડક્ટ બને તો એના ઉપર પણ હાઇજેનિક કન્ડિશનની અંદર એનું પેકેજિંગ છે એ થવું જોઈએ. ત્યારબાદ એનું લેબલિંગ છે, એટલે કે બ્રાન્ડિંગનું જે પર્ટિક્યુલર લેબલ છે એફએસએસના લાયસન્સ સાથેનું, એ પણ ખૂબ જરૂરી છે. તો આ તમામ ક્ષતિઓ છે એ મોટાભાગે માલુમ પડતી હોય છે.
ડૉક્ટર સાહેબ, આ લાપરવાહી એટલે કે બેદરકારી હોય છે, મુનાફાખોરી હોય છે કે પછી માત્ર ને માત્ર ગ્રાહકોને મૂર્ખ બનાવવા માટે આ પ્રકારનું કરવામાં આવે છે?
જી, ખાસ કરીને વાત કરીએ તો ઘણી વખત લોકોને અવેરનેસ નથી હોતી. આજે જે અમે કારખાના પકડ્યા છે એ લોકોને એફએસએસઆઈનું લાયસન્સ શું છે એની અવેરનેસ પણ નહોતી. પરંતુ મોટા ભાગે છે એ આ જે અનહાઇજેનિક કન્ડિશનમાં ફૂડ પ્રોડક્શન થવું એ મોટા ભાગે જોવા જઈએ તો એમાં નફાખોરીનું પ્રમાણ છે એમને ખૂબ મોટી માત્રામાં મળી આવેલ છે, કારણ કે જથ્થો છે એ ખૂબ જ મોટી માત્રામાં બનાવેલો હોય છે અને ત્યાંથી સ્ટોકિસ્ટ અથવા નીચેના જે વિક્રેતાઓ છે એને આપવામાં આવતો હોય છે. તો મોટાભાગે કહી શકાય કે ઓછા માલ, ઓછી જે કિંમત છે એમાં માલ બનેલો હોય છે એ મોટી કિંમતમાં બજાર ભાવે વેચીને નફાખોરી કરવા માટે મોટાભાગના તત્વો છે આવી ભેળસેળ અથવા અનહાઇજેનિક કન્ડિશનમાં આ પ્રકારનું ફૂડ પ્રોડક્શન છે એ કરતા જોવા મળતા હોય છે.
ડૉક્ટર સાહેબ, આ પ્રકારની ભેળસેળ અથવા આ પ્રકારના અખાદ્ય સામાન ગુજરાતભરમાં વેચવામાં આવતા હશે, પધરાવવામાં આવતા હશે. બની શકે કે રાજકોટ મહાનગરપાલિકા વધુ એક્ટિવ છે એટલે વધુ કિસ્સા ત્યાં ધ્યાનમાં આવતા હશે. પરંતુ સવાલ ડૉક્ટર સાહેબ એ થાય છે, આની ઉપર બ્રેક કેમ નથી લાગતી, કેમ અંકુશ નથી આવતો, શું કારણ હોઈ શકે?
જી રોનકભાઈ, અમે એફએસએસઆઈના નોર્મ્સ અને આ રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા અને ફૂડ શાખા છે એ અમારા જેમ બને એમ લોકોના આરોગ્ય સાથે ચેડા થતા અટકે માટે કટિબદ્ધ છીએ અને ભવિષ્યમાં પણ આ જ રીતે અમે કામગીરી કરતા રહીશું. પરંતુ એક વસ્તુ કહી શકું કે એફએસએસઆઈનો જે અત્યારે એમેન્ડમેન્ટ છે એક્ટમાં ઘણા સુધારા છે એ જરૂરી છે.
ઘણી વખત છે એ લોકો છે એ દંડ આપીને છૂટી જતા હોય છે, ભય રહેતો નથી. લાયસન્સ વગર પણ લોકો છે નફાખોરીના મદમાં આવીને આવું બધું કામગીરી કરતા હોય છે. પરંતુ જો એક્ટમાં થોડીક સ્ટ્રિક્ટનેસ આવે તો 100% છે એ લોકો સુધરશે. દાખલો રૂપ સજા છે એ બેસાડવાની જરૂરિયાત છે. આ બાબતે એમેન્ડમેન્ટને સુધારાની અવકાશ છે એ હાલ જે છે એ ફૂડ એન્ડ ઔષધ નિયમન વિભાગ છે એ આ બાબતે કટિબદ્ધ છે અને આ કાર્યવાહી આગળ આ બાબતે કરી રહ્યું છે. પરંતુ લોકો છે એ નફાખોરીના નશામાં છે, એ લોકોનું આરોગ્ય છે એ જળવાતું નથી, એ ભૂલી રહ્યા છે અને આવા કર્મો છે એ કરી રહ્યા છે.
તમામ પ્રકારના સામાનોમાં સતત મિલાવટખોરી વધી રહી છે. બહારનું ક્યાં પણ ખાઈએ છીએ, હોજરી આપણી બરબાદ થાય છે નક્કી જ. શું કારણ હોઈ શકે, કેવી રીતે અંકુશ લાગી શકે અને કેટલું નુકસાન કરતા છે સમજવા દીપિકાબેન પણ જોડાયા છે અને શ્રેયાબેન પણ જોડાયા છે. દીપિકાબેન, આપના પાસેથી જાણવું છે, આપનું તો આખું કેરિયર આ વિભાગમાં ગયું છે, શું કારણ હોઈ શકે કે આના ઉપર બ્રેક નથી લાગતી? અને એ પહેલાં મારે એ પણ જાણવું છે કે આપના કેરિયરમાં આપે સૌથી વધુ ગંભીર મિલાવટખોરી કઈ પ્રોડક્ટમાં જોઈ?
સૌથી પહેલાં આપનો પહેલો પ્રશ્ન એ છે કે શું કારણ હોઈ શકે? એકચ્યુઅલી ફૂડનો જે બિઝનેસ છે ને એ કમ્પ્લીટલી અનઓર્ગેનાઇઝડ છે, કારણ કે એટલા બધા વેપારીઓ નાનાથી લઈને મોટા, તમે ચાની પટરીથી માંડી અને પાણીપુરીવાળાથી માંડીને પાર્લેજી બિસ્કિટ સુધી કે ડેરી નું એન્ટરપ્રેન્યોરશિપ સુધી ને આ બિઝનેસ છે. હવે જે ગવર્મેન્ટની જે મશીનરી છે, ઘણી વખત એવું થાય કે અમે એક સર્વે કર્યો હતો કે ભાઈ 1 લાખ વસ્તીએ એક ઇન્સ્પેક્ટર હોવો જોઈએ અથવા તો 200 મેન્યુફેક્ચરર અથવા 200 યુનિટે એક ઇન્સ્પેક્ટર હોવો જોઈએ. પણ સો મેની ટાઈમ્સ ઘણા બધા કારણોસર ગુજરાતમાં તો ખેર ઘણા બધા ઇન્સ્પેક્ટરો છે અને એની નિમણૂક થતી જ રહે છે, પણ એ સિવાયના સ્ટેટમાં પણ ઘણા બધા પ્રોબ્લેમ હોય છે. એટલે એક સાંધોને ત્યાં 13 તૂટે એવી ઘણી વખત હાલત થઈ જાય છે. પણ છતાં સિસ્ટમ એટલી સારી હોવી જોઈએ. આપની વાત એકદમ બરાબર છે કે સિસ્ટમ જ એટલી સ્ટ્રિક્ટ હોય કે એક માણસ પકડાઈને 10 માણસ એનાથી ફફડે, એ સિસ્ટમ થોડીક નબળી પડે છે. બીજું, જે વગર લાયસન્સ એટલે ફૂડનો બિઝનેસ અનઓર્ગેનાઇઝ એવી રીતે થાય છે કે ગોસ્ટ મેન્યુફેક્ચર એટલે ભૂતિયા ઉત્પાદકો ખૂબ વધારે છે. દાખલા તરીકે આપણે ચણા જોર ગરમની જ વાત કરીએ તો ચણા જોર ગરમના જેટલા ખૂમચાવાળા લઈને ફરતા હશે એ બધા એક કે બે જ જગ્યાએથી એ રો મટીરિયલ એટલે એનું જે સેમી પ્રોસેસ ફૂડ એટલે કે શેકેલા ચણા અને દાબેલા ચણા એ ખરીદતા હશે અને એ પછી એની અંદર ખાલી લીંબુ અને મસાલોને એ નાખી અને એ સર્વ કરે. એટલે એ જે ગોસ્ટ મેન્યુફેક્ચરર્સ જે છે એ પણ ખૂબ વધારે છે. હવે આપણે જેમ આજે રાજકોટની કોર્પોરેશને કામ કર્યું કે ગોસ્ટ મેન્યુફેક્ચરરને શોધીને, સો મેની ટાઈમ્સ આપણે જોઈએ તો સેન્ડવિચની લારી ઉપર જે ચટણી મળતી હોય એ સેન્ડવિચની લારી ઉપર જે ચટણી છે એ ગોસ્ટ મેન્યુફેક્ચરર દ્વારા થતી હોય.
પણ આવી રીતે જેમ જેમ પકડતા રહીશું એમ એમ જ આ લોકો એ થશે. તમારો બીજો ક્વેશ્ચન એ હતો, સોરી, બીજો ક્વેશ્ચન.
મારો બીજો ક્વેશ્ચન હતો કે કયા પદાર્થોમાં સવિશેષ આ પ્રકારની મિલાવટ હોય છે?
યસ, અમે સૌથી વધારે ગંભીર જો એક વસ્તુ પકડી હોય અને બહુ જ ઝડપથી પકડી કાઢી હોય તો એક વખત ભુજના એરિયામાંથી મારા એક ઇન્સ્પેક્ટરે કોકોનટ ઓઇલ, કે જે ખાવાનું ઓઇલ છે, અમુક રાજ્યમાં એ ખવાતું હોય છે, કોકોનટ ઓઇલનું એફએસએસએઆઈનું લાઇસન્સ લીધું. એ કોકોનટ ઓઇલને અમે જ્યારે મેન્યુફેક્ચરિંગમાં જ્યારે લેબોરેટરીમાં ટેસ્ટ કરાયું ત્યારે એની અંદરથી એલએલપી એટલે લિક્વિડ પેરાફિન, જેને પેટ્રોલિયમ પ્રોડક્ટ છે, એ અંદર હતી. હવે એ એલએલપી એ પ્રોડક્શન હતું રાજકોટનું, એટલે અમે અમારી પાસે જે સિસ્ટમ છે એમાં તરત અમને ખબર પડી જાય, લેબોરેટરી રિપોર્ટ અપલોડ કરે અને પહોંચે, ડીઓને પહોંચે એના પહેલાં હેડ ઓફિસમાં ખબર પડી જાય. એટલે તરત અમે રાજકોટ અમારી ટીમને દોડાવી હતી અને રાજકોટની ટીમે જે શોધી કાઢ્યું એ એવું હતું કે બાજુના રૂમમાં એ લોકોએ કોસ્મેટિકનું લાઇસન્સ લીધેલું હતું, ત્યાંથી પાઇપ આપેલી હતી અને આ બાજુ ફૂડનું લાઇસન્સ અને એફએસએસએના લાઇસન્સ. ફક્ત એમને જે પેલો ટેક્સ ભરવાની જીએસટીમાં એકમાં 5% લાગે ને એકમાં 18% લાગે, કોસ્મેટિકમાં હોય તો 18% લાગે ને પેલા એ બચાવવા માટે એણે આખો આ ખેલ કરેલો. હવે આ જો કોપરેલ કોઈ વ્યક્તિના પેટમાં જાય તો એ ખૂબ જ ગંભીર રીતે એને નુકસાન કરે. જે રીતે આજે આપણે સંગજીરુનો પાવડર જોઈએ છે એ કેલ્શિયમ સિલિકેટ, કેલ્શિયમ સિલિકેટ કોઈ પણ એડિટિવ તરીકે એલાઉડ નથી. કેલ્શિયમ કાર્બોનેટ એલાઉડ છે પણ એ તો અમુક જ પ્રોડક્ટમાં. કેલ્શિયમ સિલિકેટ ફક્ત અને ફક્ત સોલ્ટ, એટલે સોલ્ટને એન્ટી કેકિંગ કરવા માટે, કારણ કે સોલ્ટ તમે ખાવાના છો કેટલું, એટલે ખાદ્ય પદાર્થની જે તમારું કન્ઝમ્પશનની જે ક્વોન્ટિટી છે એને ધ્યાનમાં રાખીને, પછી એ કયું ખાદ્ય પદાર્થ છે એને ધ્યાનમાં રાખીને એડિટિવ્સનું એલાઉ કરતા હોય છે કે આટલી ક્વોન્ટિટીમાં આ એડિટિવ તમે વાપરી શકો. પણ કેલ્શિયમ સિલિકેટ તો સોલ્ટ સિવાય ક્યાંય એલાઉડ નથી. એટલે સંગજીરીનો પાવડર ઘણી વખત તમે આપણે અડદની દાળ જોઈએ છે, અડદની દાળ ઉપર વ્હાઇટ પાવડર લાગેલો હોય છે, તો એ વ્હાઇટ પાવડર પણ સો મેની ટાઈમ્સ લોકો જે યુઝેબલ એડિટિવ હોય એની જગ્યાએ, એટલે એફએસએસએઆઈ દ્વારા માન્ય એડિટિવ હોય એની જગ્યાએ બીજું એડિટિવ વાપરતા હોય છે, જેને સંગજીરીનો પાવડર. એ રીતે આવી રીતે એન્ટી કેકિંગ એજન્ટ તરીકે પહેલાં પાન મસાલામાં મેગ્નેશિયમ કાર્બોનેટ વપરાતું હતું, એ પણ બંધ કરાયું. ગુટકાની અંદર સૌથી વધારે મેગ્નેશિયમ કાર્બોનેટ, પછી ગુટકાનું બાન કર્યું. આવી રીતે જેમ જેમ ખબર પડતી જાય એમ એમ કાયદા વધારે ને વધારે સ્ટ્રિક્ટ થતા જાય છે. અને એવી રીતે ઘીની અંદર તો કમ્પ્લીટલી નકલી જ ઘી, એટલે ઘી કહેવાય જ નહીં, કમ્પ્લીટલી વેજીટેબલ ફેટમાંથી જ ઘી બનાવે. ઓઇલની અંદર માનો કે સિંગ તેલ હોય તો સિંગ તેલની અંદર અમે એક આખી ફેક્ટરી પકડી હતી, તો એની અંદર સિંગ તેલ જ નહીં, સીધે સીધું પામોલીન તેલ. અમે ભાવનગરમાં, રાજકોટમાં, જુનાગઢમાં, નડિયાદમાં સ્પાઇસીસનું જુઓ તમે તો સ્પાઇસીસની અંદર સ્પાઇસીસ જ ના હોય, એટલે મરચું હોય તો મરચાંની જગ્યાએ વેર જ હોય, અથવા ધાણા જીરુંનો પાવડર હોય તો ધાણા જીરુંના ડાળખા જે હોય કે જે કેટલ ફીડમાં જાય છે એને એ લોકો દળી નાખીને એની અંદર બધું એડજસ્ટમેન્ટ ને ફ્લેવર ને બધું એડજસ્ટમેન્ટ કરીને કરે. So there are lot many things અમે લોકો પકડીએ પણ છે, Food and Drug Control Department પણ પકડે છે, એમને ઇન્ફોર્મેશન પણ મળે છે, પણ જેટલું પકડાય છે એના કરતાં કદાચ અનેક ગણું વધારે હશે એ વસ્તુ એટલી જ હકીકત છે.
જી બિલકુલ. આપની પાસે ફરી એકવાર શ્રેયાબેન, આપની જોડેથી જાણવું છે, તમે લોકો ટિપ્સ આપતા હોય કે આ ખાજો આટલી માત્રામાં ખાજો, આ ખાજો આટલી માત્રામાં, પણ તમે જે કહેતા હશો તો હેલ્ધી ફૂડની વાત કરતા હશો. તમે ચણાની કોઈ પ્રોડક્ટ ખાવાની કીધી કે આટલી ખાવી, પણ એ ચણાની અંદર તો બીજું જ કંઈક આવતું હોય છે. આ શરીર માટે કેટલું ઘાતક છે અને આ પ્રકારનું ડાયટ હોજરીને કેટલું નુકસાન કરે છે?
હવે શંખજીરું જેવી જો ભેળસેળ શરીરમાં થતી હોય, એટલે ખોરાકમાં થતી હોય ને એ શરીરમાં જાય તો ઘણા બધા રોગોનું જે મૂળ કહેવાય ને એ જ ખોરાક હોય છે. હવે શંખજીરું છે તો તમારા હોજરીને લગતા ઘણા બધા ડિઝીઝ થવાની સંભાવનાઓ રહે છે. સૌથી પહેલાં તો તમારા લંગ્સને ઇફેક્ટ કરે છે, એટલે તમારા રેસ્પિરેટરી સિસ્ટમને ડિઝીઝ થવાની શક્યતાઓ વધી જાય છે. ડાયરિયા, ઘણી વખત એવું હોય છે કે નાનું બચ્ચું બહારથી ચનાચોર ગરમ ખાઈને આવે ને ત્યારે આપણે એમ કહીએ છીએ કે ચટપટું ખાધું ને એટલે કદાચ ડાયરિયા થઈ ગયા, પાણીપુરી ખાધી તો ડાયરિયા થઈ ગયા. પણ એ ડાયરિયા પાણીપુરી ખાવાથી નહીં, એમાં થતી ભેળસેળના કારણે થઈ ગયા છે. ચણાચોર ખાવાથી નહીં, પણ ચણાચોરમાં કદાચ એ પ્યોર ચણાચોર નથી એના કારણે એને ડાયરિયા થઈ ગયા છે. તો વોમિટિંગ, નોઝિયા, રેસ્પિરેટરી સિસ્ટમના ડિઝીઝ, અને જો વધારામાં વારંવાર એ ફૂડ પ્રોડક્ટની ભેળસેળવાળું ફૂડ જો શરીરમાં જાય ને તો લંગ્સને ઘણી બધી ઇફેક્ટ થતી હોય છે અને લંગ કેન્સર થવાના ડિઝીઝ પણ સામે આવતા હોય છે કે ઘણા બધા નાની ઉંમરના કેસીસમાં પણ લંગ્સને રિલેટેડ ડિઝીઝ થતા હોય છે. એટલે આવી બધી ઘણી બધી ભેળસેળના કારણે જ આ બધું થાય છે. અને એના કારણે અમે જો સ્ટ્રીટ ફૂડ સજેસ્ટ કરીએ ને કે ભાઈ બહાર જાઓ તો ચણાચોર ગરમ ખાઈ શકાય, મમરાની ભેળ ખાઈ શકાય, એ હેલ્ધી છે, પણ એમાં એવું કશું જ હેલ્ધી હવે નથી રહ્યું. એટલે તમે કોઈ પણ સ્ટ્રીટ ફૂડ ખાઓ તો એ ભરોસો મૂકી જ ના શકાય કે એ હેલ્ધી છે.
જી દીપિકાબેન, આપની પાસેથી જાણવું છે, જો સૌથી વધુ, કેમ કે હું છેલ્લા 3-4 વર્ષથી સતત માર્ક કરતો રહ્યો છું, સૌથી વધુ ભેળસેળ મિલ્ક પ્રોડક્ટમાં છે અને કદાચ મિલ્ક પ્રોડક્ટ સૌથી વધુ ખવાતી હશે, એ દૂધ હશે, ઘી હશે, ચીઝ હશે, પનીર હશે, અને મિલ્ક પ્રોડક્ટની અંદર આપે જ કહ્યું કે ચરબી મિક્સ કરવામાં આવે છે. મારા એક મિત્રએ તો એ પણ કહ્યું કે ડુક્કરની ચરબી પણ મિક્સ કરવામાં આવે છે. આપનું શું ઓબ્ઝર્વેશન રહ્યું છે?
મારા અત્યાર સુધીના ઓબ્ઝર્વેશનની અંદર જ્યારે મિલ્ક પ્રોડક્ટ અને વેજીટેબલ પ્રોડક્ટની વાત થાય છે તો ઘણી વખત અમારી પાસે પણ એવું વાત આવતી હતી કે એનિમલ ફેટ જેને કહેવાય કે એનિમલ ફેટ ઘીની અંદર કે એની અંદર ઉમેરવામાં આવતી હોય છે, પણ એવું ક્યાંય મળ્યું નથી. હા, વેજીટેબલ ફેટ નાખી એટલે પામોલીન તેલ, પછી એને પ્રોસેસ કરે, એને અમુક અમુક ડિગ્રી સુધી ગરમ કરે ને પછી તરત ઠંડુ પડે એટલે દાણેદાર થઈ જાય, પછી એની અંદર ઘીની ફ્લેવર નાખે. એવી રીતે તેલ હોય તો પામોલીન તેલ જ લે, પણ એની અંદર સિંગ તેલની ફ્લેવર નાખે, એટલે આખે આખો ડબ્બો આપણે મગમગતા સિંગ તેલ આપણે ખાતા હોય એવો લાગે. એટલે વેજીટેબલ ફેટની ભેળસેળ જરૂર મળી છે જોવા માટે. ડુક્કરની ચરબી એટલા માટે નથી લાગતી કારણ કે ડુક્કરની ચરબીની એક સ્મેલ બહુ જ ગંદી હોય, એટલે એ પછી એ પ્રોડક્ટને પેલેટેબલ ના બનાવે, કારણ કે આ આખો બિઝનેસ તમારા ઓર્ગેનોલેપ્ટિક સેન્સીસ ઉપર જ જતો હોય. એક તો તમારા જીભને સ્વાદ સારો લાગે, અથવા તમે જે સુગંધ, અથવા વર્ષો જૂની આપણી જે હેબિટ છે કે ભાઈ ઘી હોય તો આપણે આમ કરીને સુગંધ લઈને જોઈએ અને આપણને લાગે કે ના ના, આ તો સોડમ સારી છે, એટલે એનો એ લોકો ફાયદો ઉઠાવે. ઘણી વખત બેક એન્જિનિયરિંગ કરતા હોય છે, કારણ કે જૂના અમુક સ્ટાન્ડર્ડ્સમાં એવું હોય કે ઘીની અંદર અમે જોઈએ કે આરએમ વેલ્યુ, કે આરએમ વેલ્યુ આટલી હોવી જોઈએ, તો હવે આરએમ વેલ્યુ સેટ કરવા માટે પાછા એ લોકો એસિટેમ નામનું કેમિકલ નાખે, એટલે જેથી કરીને આરએમ વેલ્યુ સેટ થાય. એટલે એનાથી આગળ જઈને અમે લોકો જીસીનો ટેસ્ટ ચાલુ કર્યો કે જેમાં આરએમ વેલ્યુ ભલે સેટ કરી હોય પણ વેજીટેબલ ફેટ નાખી હોય તો તરત એ જીસીના ગેસ ક્રોમેટોગ્રાફી ઉપરથી પકડાઈ જાય. એટલે આ ઓલવેઝ ઊંટે કાઢ્યા ઢેકા તો માણસે કાઢ્યા કાંઠા, અને આ પ્રોસેસ કન્ટિન્યુઅસ ચાલતો જ રહે છે અને હજી ભવિષ્યમાં પણ ચાલતો જ રહેવાનો છે.
શ્રેયાબેન, કેમ કે આપણને જો બાપદાદાએ આ જ શીખવાડ્યું, વડીલોએ આ જ શીખવાડ્યું, દાદીએ આ જ શીખવાડ્યું, ઘી દૂધ ખાવાનું, શિયાળામાં તો જબરજસ્ત ખાવાનું, જેના કારણે તમારું શરીર સશક્ત બને, મજબૂત બને. પરંતુ આ ભેળસેળિયા ઘી દૂધ, એનાથી કેટલું તકલીફ થાય છે શરીર?
ભેળસેળિયું ઘી દૂધ ખાવાથી જ આ કોલેસ્ટ્રોલનો જે રોગ છે ને એ પહેલાં નહોતો આટલો બધો. અત્યારે એવું છે કે ઘરે ઘરે કોલેસ્ટ્રોલ જોવા મળે છે. પહેલાં એવું હતું કે લોકો ઘરડા થાય ત્યારે કોલેસ્ટ્રોલનો રિપોર્ટ કરાવે અને ખબર પડે કે કોલેસ્ટ્રોલ આવ્યું છે. અત્યારે એવું નથી. અત્યારે તમે યંગ જનરેશનમાં બી જુઓ ને રિપોર્ટ કરાવો ને તો કંઈક તો નીકળે જ. અને એ બધાનું રીઝન જ એ છે કે જે આપણે ભેળસેળવાળું ખાઈએ છીએ, દૂધ, ઘી કે એમાં કશામાં પણ આપણને પ્યોર વસ્તુ નથી મળી રહી. અને એના જ કારણે અત્યારે તમે જુઓ તો યંગસ્ટરને ઘી અને દૂધમાંથી પ્રોટીન લેવાની જગ્યાએ પાવડર પર જઈ રહ્યા છે, તો એમાં પણ ભેળસેળ છે. એટલે બધી જ જગ્યાએ આપણને ભેળસેળ મળે છે ને એના જ કારણે બધા લાઇફસ્ટાઇલ રિલેટેડ ડિઝીઝ થવાની શરૂઆત થઈ ગઈ છે નાની ઉંમરમાં જ.
દીપિકાબેન, જો ગ્રીન વેજીટેબલ્સ આપણે એવું બધાથી બચવા માટે ગ્રીન વેજીટેબલ્સ ખાઈએ, પરંતુ એમાં પણ એ જ પ્રકારના કલર્સ વપરાતા હોય છે, પેસ્ટિસાઇડ વપરાતું હોય છે.
કલર.
એવું પણ કહેવાતું હતું કે દૂધી એક ઇન્જેક્શન આપો ને દૂધી 3-4 દિવસમાં મોટી થઈ જાય. શું ખરેખર આ લીલા શાકભાજીઓમાં પણ આ પ્રકારની કોઈ ગડબડી શરૂ થઈ છે?
હા, લીલા શાકભાજી અમે ઘણી વખત માર્કેટમાં જ્યારે વેચાતા હોય ત્યારે એ લીલા ચણા કે લીલા વટાણા કે જે એકદમ વધારે પડતા તમને લીલા લાગે તો there are all the possibilities કે એણે કલરની અંદર ડુબાડેલા હોય છે. અને એવી રીતે સ્ટ્રોબેરીઝ છે, એટલે ઘણું બધું આવી રીતે પકડાતું પણ હોય છે. પણ the problem is કે સેલર જુદી જગ્યાના છે, એટલે જે આ વસ્તુ વેચે છે, તમે સ્ટ્રોબેરી લઈ લો કે લીલા વટાણા લઈ લો કે શાકભાજીવાળા લઈ લો, એ દેખાય છે તમને, પણ એને જે સપ્લાય કરવાવાળા એ જે ઘોસ્ટ મેન્યુફેક્ચરર્સ કે ઘોસ્ટ પ્રોસેસર છે ને એ દેખાતા નથી. એટલે એ જેમ જેમ પકડાતા જશે ને, અને એ બેની વચ્ચેની ટીટી એટલી સરસ હોય છે કે ગમે એટલું તમે પૂછી પૂછીને એને એ કરી નાખો ને, એ લોકો ક્યારેય બોલતા જ નથી હોતા કે અમે આ વસ્તુ ક્યાંથી લાવીએ છીએ.
શ્રેયાબેન, જો ઓર્ગેનિકનો ટ્રેન્ડ શરૂ થયો છે, એ બધી જગ્યાએ organic restaurant, organic vegetables, branded મસાલા, આ ખરેખર બધું ઓર્ગેનિક હોય છે ખરું? કેમ કે આપની પાસે અનેક ક્લાયન્ટ્સ આવતા હશે, તમે પણ એમને સુઝાવ કરતા હશો ઓર્ગેનિક ખાઓ. ખરેખર ઓર્ગેનિક હોય છે કે મિલાવટનો એક દોર શરૂ થયો છે એટલે ઓર્ગેનિક બતાવી અને નફો કમાવો એ પણ ટ્રેન્ડ શરૂ થયો છે?
બિલકુલ, ઓર્ગેનિક બતાવીને જ નફાખોરી થાય છે. મારી દ્રષ્ટિએ તો ક્યાંય કશું જ ઓર્ગેનિક નથી મળતું. તમે હોમ ગાર્ડન ક્રિએટ કરો ને એમાં તમે તમારા નાના નાના વેજીટેબલ્સ ઉગાડો ને એ ખાઓ ને, તો એ તમને ખબર છે કે તમારી સામે ઉગેલું છે અને એની અંદર તમે કશું જ એડ નથી કરેલું, તો એ તમારા માટે ઓર્ગેનિક છે. બાકી ક્યાંય કશું જ ઓર્ગેનિક નથી, કારણ કે ગમે તેટલું સાલડ ખાવાનું કહીએ, ગમે તેટલા ગ્રીન વેજીટેબલ ખાવાનું કહીએ ને પેશન્ટ 100% ડાયટ ફોલો કર્યા પછી પણ એ લોકોનું HDL level સુધરતું નથી, એ લોકોનું કોલેસ્ટ્રોલ લેવલ સુધરતું નથી, કારણ કે એના માટેની કોઈ પણ માર્કેટમાં કોઈ મેડિસિન નથી HDL level સુધારવા માટેની. HDL એટલે ગુડ કોલેસ્ટ્રોલ. એ ગુડ કોલેસ્ટ્રોલ સુધારવા માટેની કોઈ જ દવા અવેલેબલ નથી. તમારું કોલેસ્ટ્રોલને કંટ્રોલ રાખે એના માટેની મેડિસિન હોય છે. બાકી તમારે ડાયટ પર જ ફોકસ કરવાનું, ઇવન ડૉક્ટર્સ પણ કહે છે. તો હવે એ કન્ડિશનમાં તમે જો પેશન્ટને એમ કહો કે ના ભાઈ, તમારે આજે 200 ગ્રામ સાલેડ ખાવાનો છે, અને ફાઈબરના કારણે જ એમનું કોલેસ્ટ્રોલ લેવલ મેન્ટેન થતું હોય છે, પણ બધું જ ફોલો કર્યા પછી પણ ક્યાંક કંઈક ગરબડ હોય છે અને એ ફૂડમાં જ હોય છે કે જેના કારણે રિઝલ્ટમાં નથી જ ફેરફાર પડતો. અને જ્યારે લેબોરેટરી ટેસ્ટ કરાવવામાં આવે ત્યારે એનું ટોટલ કોલેસ્ટ્રોલમાં ચેન્જીસ આવ્યો હોય છે, પણ HDL level good cholesterol તો નથી જ વધેલું હોતું. એટલે એ કમ્પ્લીટલી ઓર્ગેનિક ફૂડ પણ ગુડ ફૂડ નથી. એને તમે હોમ ગાર્ડન ક્રિએટ કરો અને એની અંદર ફૂડ ઉગાડો અને એ જ ખાઓ તો તમારા માટે 100% એ કહેવાય ને કે એ ગુડ તમને બેક્ટેરિયા પ્રોવાઈડ કરશે, ગુડ હાઇજીન પ્રોવાઈડ કરશે. ઇવન ઓર્ગેનિક ફૂડ એને જ કહી શકાય મારી દ્રષ્ટિએ.
દીપિકાબેન, એક અંતિમ સવાલ, કેમ કે જુઓ, જોયાનું ઝેર એ પણ કહેવત છે અને એ પણ એનું વિપરીત એ પણ છે કે આપણને જોવું સારું સારું જ ગમે છે. કદાચ દાદીમાનો રોટલો એટલે નથી ગમતો કે ખળબચડો હોય છે, ક્યાંક દાઝેલો પણ દેખાય છે. તો બીજી તરફ પીઝા જે હોય છે એની ઉપર દુનિયાભરનું ટોપિંગ પણ હોય છે. આ જે ટોપિંગ કરી અને ખૂબસૂરતી ફૂડ પ્રોડક્ટની વધારવામાં આવે છે, એ કલર્સ વાપરવામાં આવે છે, એ કેટલા ઘાતક છે અને એનાથી કેવી રીતે બચવું જોઈએ?
કલર્સ માટે હું તમને કહીશ કે કેટલાક ફૂડ કલર્સ હોય છે જે સિન્થેટિક ફૂડ કલર છે, they are allowed and they are good in જે માત્રામાં નાખવામાં આવે છે, કારણ કે 100 ppmની માત્રા ડિસાઇડ કરેલી છે. એ અમુક વસ્તુ, દાખલા કે મીઠાઈ તમે ખાઓ તો મીઠાઈની અંદર બરફી હોય તો ત્રિરંગી બરફી બનાવવી હોય તો 100 ppm સુધી કલર નાખ્યો હોય અને સિન્થેટિક ફૂડ કલર નાખ્યો હોય તો કોઈ પ્રોબ્લેમ નથી. ઇવન નેચરલ કલર્સ પણ આવે, દાખલા તરીકે આપણે હળદર છે એ નેચરલ કલર છે, એવી રીતે ઘણા 5થી 6 નેચરલ કલર છે, એ કલર્સ નાખ્યા હોય તો કોઈ જ પ્રોબ્લેમ નથી. પણ જે નોન સિન્થેટિક કલર અથવા ઓઇલ સોલ્યુબલ કોલ્ટાર કલર કે જેને કોલ્ટાર ડાઈ કહેવાય છે, એ જે કલર જે છે એ રો મટીરિયલમાં નાખવામાં આવે છે. જે પાણીવાળું જે ફૂડ છે ને એની અંદર તો સિન્થેટિક ફૂડ કલર એડ થઈ જાય, ઓગળી જાય. પણ જે દાખલા તરીકે સ્પાઇસીસ એટલે મરચું, મરચાંને લાલ કરવા માટે તમારે જો કલર નાખવો હોય તો એ oil soluble coal tar dye જ નાખવી પડે અને એ ડાઈ ખૂબ ખતરનાક અને કાર્સિનોજેનિક હોય છે.
શ્રેયાબેન, એક અંતિમ સવાલ, જે આ સિન્થેટિક્સ કલર અથવા જો ડેકોરેટિવ પ્રોડક્ટ છે, આપણે જાણીએ છીએ સિન્થેટિક્સ છે, ભલે અમુક માત્રા એલાઉ હશે, છતાં પણ એ સિન્થેટિક્સ છે, ખાસ કરીને જે સિન્થેટિક સોસ એ બધું આવે છે, એ બોડીને કેવી રીતે નુકસાન કરે છે?
જનરલી ને થ્રોટ ઇન્ફેક્શન સિન્થેટિક કલર જો વાપરમાં વધારે પ્રમાણમાં આવે ને તો થ્રોટ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ થતા હોય છે. અને નાના બચ્ચાઓને તમે જુઓ તો છે ને ગળામાં છાલા પડી જતા હોય છે. નાના બચ્ચાઓ કેચઅપ વધારે ખાય તો એ કેચઅપના કારણે ગળું હંમેશા એમનું પકડાયેલું જ રહે કે ગળામાં દુખાય છે, ફૂડ એ સોલો નથી કરી શકતા. તો એ બધા જે આ કલર જો વધારે પ્રમાણમાં વાપરવામાં આવે ને તો એના કારણે ફૂડ કલરની એલર્જી થતી હોય છે અને મોસ્ટલી બચ્ચાઓમાં વધારે જોવામાં આવે છે, કારણ કે બચ્ચાઓ સ્ટ્રીટ ફૂડ વધારે ખાય, બચ્ચાઓ આવા કલરવાળું ફૂડ વધારે ખાતા હોય, એ લોકોને વધારે અટ્રેક્ટ કરે એટલે, અને એના જ કારણે બચ્ચાઓમાં આવા એલર્જીના ચાન્સીસ વધારે હોય છે. એટલે મારું માનવું એવું છે કે સ્ટ્રીટ ફૂડ બને એટલું પ્યોર ખાઓ, તમે અટ્રેક્શન પર ના જાઓ કે આ કલર, આ ફૂડ સારું દેખાય છે એટલે ખાઓ એવું નહીં. એનો ટેસ્ટ કેવો છે એ પહેલાં જુઓ, એની ગુણવત્તા કેવી છે એ જુઓ અને પછી ખાઓ. અટ્રેક્ટિવને તમે ફોકસ ના કરો, તમે એની ગુણવત્તાને ફોકસ કરો તો એક હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવી શકાય.
આ બંનેનો ખૂબ ખૂબ આભાર. ખેર, એ હકીકત છે, મિલાવટ તમામ ઠેકાણે થવા લાગી છે. ખાદ્ય પદાર્થ ભાગ્યે જ કોઈ પ્રકારનો ખાદ્ય પદાર્થ બાકી હશે જેમાં મિલાવટ નહીં થતી હોય. રાજકોટમાં સવિશેષ મિલાવટ પકડાય છે. બે કારણ હોઈ શકે, મહાનગરપાલિકા વધુ એક્ટિવ હોય એટલે પકડાતી હોય, બીજું કારણ કે હા ખરેખર ત્યાં મિલાવટખોરીનું પ્રમાણ વધુ હોય. પણ એ હકીકત છે, તમામ ઠેકાણે મિલાવટ થાય છે અને હિતકારક એ છે કે ઘરે જ બનાવેલું ખાઈએ, જેના કારણે આ પ્રકારની મિલાવટથી બચી શકીએ. જો ચના ચોર ગરમ એ ચણામાંથી જ બનતું હોય અને કોઈ ફેક્ટરી બનાવી શકતી હોય તો આપણે ઘરે બનાવીને કેમ ન ખાઈ શકીએ? પીઝાનો રોટલો જો બહાર બની શકતો હોય તો આપણે ઘરે બનાવીને કેમ ન ખાઈ શકીએ? પાવભાજી જો બહાર બનતી હોય તો આપણે ઘરે બનાવીને કેમ ન ખાઈ શકીએ? જેનાથી આપણને કમસે કમ એટલી તો ખબર હોય કે આપણે અંદર સિન્થેટિક્સ વાપર્યું છે કે નથી વાપર્યું. આપ તમામને ફરી એકવાર અપીલ છે, સાવધાન રહેજો. મિલાવટખોરો અને હેન કેન પ્રકારે વેપાર વધારવાની પ્રકૃતિવાળા લોકો વધુ સતર્ક છે, એટલે જરૂર છે આપણે વધુ સતર્ક થઈએ.